નમસ્કાર. dhoran 7 વિષય ગુજરાતી પાઠ 7 સાહેબ બધા જોડાઈ ગયા સ્વાધ્યાયના પ્રશ્નો અને તેનો જવાબ. 1. તમારા મિત્રને બહારનું શું ખાવાની ટેવ છે? મારા એક મિત્રને dabeli, vada pav, ice cream, candy, bhel pakodi, wafer, chocolate, pizza, burger, noodles વગેરે બહારનું ખાવાની ટેવ છે. અહીંયા તમને તમારી રીતે કોઈ પણ જવાબ લખી શકો છો. પ્રશ્ન 2. તમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? ઉત્તર, મારો ભાઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતો હોવાથી ઓનલાઈન લેક્ચર જોવા માટે ફોનનો સૌથી વધુ ઉપયોગ કરે છે. પ્રશ્ન 3. મોબાઈલ વાપરતા તમને ઘરમાં કોણ કોણ રોકે છે? ઉત્તર, હું મોબાઈલનો અભ્યાસ અર્થે એટલે કે ખૂબ મર્યાદિત ઉપયોગ કરું છું, છતાં મારા ઘરમાં મને વધુ મોબાઈલ વાપરતા મમ્મી, પપ્પા અને ભાઈ એમ બધા વડીલો રોકે છે. 4. તમે કેવા કેવા પ્રસંગે બહાર જમવા જાઓ છો? ઉત્તર, અમે અમારા ઘરમાં કોઈની બર્થડે હોય, કોઈ સામાજિક પ્રસંગ હોય કુટુંબમાં, તો બહાર જમવા જઈએ છીએ. 5. તમે ક્યારે ક્યારે ઓનલાઈન જોડાઓ છો? ઉત્તર, અમુક વિષયમાં કોઈ બાબત ના સમજી શકાઈ હોય ત્યારે તેનું લેક્ચર હું ફોનમાં જોઈ લઉં છું. 6. મોબાઈલ આપણને કેવી રીતે ઉપયોગી છે? ઉત્તર, મોબાઈલ ફોનનો પહેલો ઉપયોગ એ છે કે તેની મદદથી આપણે દુનિયાની કોઈપણ વ્યક્તિની નજીક ગયા વગર વાત કરી શકીએ છીએ. જો આપણે કોઈ નવી જગ્યાએ જઈએ તો મોબાઈલની મદદથી આપણે તે જગ્યાનો નકશો અને આપણું વર્તમાન સ્થાન જોઈ શકીએ છીએ. આજકાલ મોબાઈલ ફોનનો ઉપયોગ ઘણા પ્રકારના ઓફિશિયલ કામ માટે થાય છે. મીટિંગ શિડ્યુલ કરવા, દસ્તાવેજો મોકલવા અને પ્રાપ્ત કરવા, પ્રસ્તુતિઓ આપવા, એલાર્મ સેટ કરવા, નોકરીઓ માટેની અરજી કરવા અને આ ઉપરાંત ઘણું બધું. મોબાઈલ ફોન પર ઇન્ટરનેટ માહિતીના ભંડારની એક્સેસ પ્રદાન કરે છે. મતલબ કે ઇન્ટરનેટ ઉપર ઘણી બધી વસ્તુઓ અવેલેબલ છે. એનાથી શું થાય છે કે વિવિધ વિષયો પર શિક્ષણ, સંશોધન અને જાગૃતિ વધે છે. મતલબ કે અત્યારે તમે મોબાઈલની મદદથી કોઈપણ પ્રકારનું શિક્ષણ કે કોઈપણ પ્રકારની માહિતી ઓનલાઈન મેળવી શકો છો. અહીંયા બેઠા બેઠા દુનિયાના કોઈપણ ખૂણેથી તમે ભણી શકો છો. શૈક્ષણિક એપ્લિકેશનો અને ઓનલાઈન સંશોધનોએ શીખવવાનું વધુ સુલભ બનાવ્યું છે. તેની મદદથી પૈસાની લેવડ દેવડ ઓનલાઈન થઈ શકે છે. મોબાઈલના લાભ અને ગેરલાભ જણાવો. પ્રશ્ન 7. તો આપણે મોબાઈલના લાભ પ્રશ્ન 6ના ઉત્તરમાં જોઈ ગયા. અહીંયા આપણે ગેરલાભ જોઈશું.
દરેક સિક્કાની બે બાજુ હોય છે. તે પણ સાચું છે કે મોબાઈલના ઘણા ગેરફાયદા છે, જેની માહિતી રાખવી મહત્ત્વપૂર્ણ છે. કેટલાક છોકરા છોકરીઓ રાત દિવસ મોબાઈલમાં રોકાયેલા રહે છે. તેઓ મોબાઈલના એટલા વ્યસની છે કે તેમને વાસ્તવિક જીવન સાથે કોઈ લેવા દેવા નથી. તેથી એમના અભ્યાસ ઉપર અસર થાય છે અને કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી. મોબાઈલ ફોનનો સતત ઉપયોગ લોકોના સ્વાસ્થ્યને અસર કરે છે. શરીરમાં જે રેડિયેશન થાય છે, જેનાથી ઘણું નુકસાન થાય છે. મોબાઈલ ફોનમાં ઇન્ટરનેટ અને કોલ માટે પૈસા ખર્ચવા પડે છે ને ખર્ચ પણ વધે છે. આજકાલ મોબાઈલમાં આપણા બધા ડેટાને વ્યક્તિગત માહિતી પણ રાખીએ છીએ. જો ક્યારેય મોબાઈલનો ડેટા ચોરી કરવામાં આવે તો લોકોના જીવનનું કે આર્થિક નુકસાનનું જોખમ રહે છે. મોબાઈલના વધુ પડતા ઉપયોગથી લોકોને ઊંઘ ન આવવાની સમસ્યા શરૂ થાય છે. મા બાપ બાળકને મોબાઈલ આપીને બાળકનું બાળપણ છીનવી લે છે. ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ અકસ્માતો અને જાનહાનિમાં વધારો કરે છે. હાલમાં લોકો સામાજિક મેળાવડાઓમાં રૂબરૂ મળવાને બદલે મોબાઈલમાં ઓનલાઈન કોલિંગમાં મળવાનું પસંદ કરે છે. પ્રશ્ન 2ની અંદર શું છે? સાચા વાક્ય સામે ખરાની નિશાની. પહેલું વાક્ય છે, મમ્મીએ મોબાઈલ લઈ લેતા મેં દેકારો મચાવ્યો. આ વિધાન સાચું છે. બીજું, બાળકોને ગેમ રમવાની રજા મળતા કાગારોળ કરી. તો ગેમ રમવાની રજા મળતા કોઈ કાગારોળ કરે નહીં. સમડી કાગડાના બચ્ચાને ઉપાડી ગઈ, તેથી કાગડાઓએ કાગારોળ કરી. આ વિધાન સાચું છે. બસ દુર્ઘટનાના સમાચાર સાંભળતા જ મુસાફરો વલોપાત કરવા લાગ્યા. આ વિધાન ખોટું છે, કારણ કે બસ દુર્ઘટના થઈ એનો મતલબ કે મુસાફરો બચી ગયા, મતલબ કે તેઓ બસમાં બેઠા ન હતા. પ્રશ્ન 3, પાઠને આધારે નીચેના વાક્યો કોણ બોલી શકે તે લખો. પણ અમારે મોબાઈલ અમારે તો જોવો હોય ને, કોણ બોલે છે? રાજેશ. બીજું, આજની આપણી મિટિંગનો વિષય તો તમને ખબર જ, કોણ બોલે છે? શિક્ષક. હું એકલો ક્યાં વડાપાવ ખાઉં છું, તું પણ ખાય જ છે ને, કોણ બોલે છે? વિવાન. આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય, કોણ બોલે છે? શિક્ષક. પ્રશ્ન 4, અ વિભાગના જોડકાને બ વિભાગના જોડકા સાથે જોડો.
વારંવાર ફાસ્ટફૂડથી પાચનતંત્ર બગડે છે. વડીલોનો આદર કરવો સારા સંસ્કારની નિશાની છે. અજાણી વ્યક્તિને ઓટીપી આપીએ તો આપણી સાથે છેતરપિંડી થાય. મોબાઈલનો સદુપયોગ કરવો જોઈએ. મિલેટ્સના ખૂબ ફાયદા છે, તેથી તેને ચમત્કારી અનાજ કહેવાય. પ્રશ્ન 5ની અંદર તમને એક જાહેરાત આપી છે અને તેના આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. 1. લંચ અને ડિનરમાં શો તફાવત છે? તો લંચ એટલે બપોરનું ભોજન રૂપિયા 200માં અને ડિનર એટલે રાત્રિનું ભોજન રૂપિયા 230માં અનલિમિટેડ છે. બીજું, મહિનામાં કેટલી વાર રૂપિયા 150માં ભોજન મળશે? ઉત્તર, મહિનામાં બે વાર લંચ અને ડિનર પૂનમના દિવસે 150માં ભોજન મળશે. ત્રીજું, અહીં 100% વેજીટેરિયન કેમ લખ્યું હશે? ઉત્તર, કાઠિયાવાડી એટલે કે ગુજરાતી લોજ હોવાથી 100% વેજીટેરિયન લખ્યું હશે. ત્યાં ફક્ત શાકાહારી ભોજન મળતું હશે. પ્રશ્ન 4, તમારે બમણા રૂપિયા ક્યારે ચૂકવવા પડશે? ઉત્તર, ભોજનના અંતે થાળીમાં એઠું મૂક્યું હશે તો. પ્રશ્ન 5, અનલિમિટેડ એટલે શું? ઉત્તર, અનલિમિટેડ એટલે વ્યક્તિને જેટલું જમવું હોય તેટલું જમી શકે. પ્રશ્ન 6, તાજેતરમાં બનેલા એક બનાવ વિશે તમને જાણવાની મજા પડશે. તેની નીચે આપેલા પ્રશ્નોની વર્ગમાં ચર્ચા કરો. તો તમને એક બનાવ આપ્યો છે અને પ્રશ્નો અને તેના જવાબ તમારે કહેવાના છે. 1. ખાતામાંથી ઓનલાઈન ચોરી થઈ, કેટલા રૂપિયા? તો કોના ખાતામાંથી? તો એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન 16 લાખ રૂપિયાની ચોરી થઈ. બીજું, સાયબર ક્રાઇમનું કામ શું છે? ઉત્તર, સાયબર ક્રાઇમનું કામ ઓનલાઈન જેટલા પણ ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તેનો ઉકેલ લાવવાનું છે. 3. તમારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે તમે કઈ કઈ સૂચના આપશો? ઉત્તર, મારા સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ના થાય તે માટે હું તેમને કોઈપણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી, એકાઉન્ટ નંબર, કાર્ડનો સીવીવી નંબર ન આપવાનું તેમજ કોઈપણ પ્રમાણભૂત સિવાયની ઓનલાઈન લિંક ન ખોલવાનું જણાવીશ.
પ્રશ્ન 4, છેવટે ગુનાનો ભેદ કેવી રીતે ઉકેલાયો? ઉત્તર, ઓફિસના સીસીટીવી ફૂટેજમાંથી એક વાત મળી, જેના આધારે છેવટે ગુનાનો ભેદ ઉકેલાયો. ઓફિસમાં સીઈઓનું મોબાઈલ ચાર્જર બદલાઈ ગયું હતું અને તેની જગ્યાએ બીજું યુએસબી ચાર્જર સેમ મોડલનું મૂકવામાં આવ્યું હતું. ચાર્જર દ્વારા તમામ ડેટા કોપી કરવામાં આવ્યો હતો. આખું મોબાઈલ બેન્કિંગ હેક કરવામાં આવ્યું હતું. પછી ખાતામાંથી પૈસા સરળતાથી ઉપાડી લેવામાં આવ્યા હતા. 5, બેંકનો ટોલ ફ્રી નંબર ક્યારે કામ લાગે છે? આપણી સાથે જ્યારે ઓનલાઈન ગુનો બને ત્યારે બેંકને તત્કાલિક સૂચના આપવા માટે જે તે બેંકના ટોલ ફ્રી નંબર કામ લાગે છે. પ્રશ્ન 7, કાવ્ય પંક્તિઓ વાંચીને 3 પ્રશ્નોની રચના કરો. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એઠી મીઠી તો મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, અમીની ભરેલી એની આંખડી રે લોલ, વહાલના ભરેલા એના વેન રે, હાથે ગુંથેલ એના હીરના રે લોલ, હૈયું હિંમત કેરી હેલ રે. તો પ્રશ્નો છે, કવિએ કોને પ્રભુના પ્રેમ તણી પૂતળી કહી છે? બીજું, માતાની આંખ શેનાથી ભરેલી છે? અને ત્રીજું, માતાનું હૈયું કેવું છે? નીચે આપેલ ખાલી જગ્યામાંથી યોગ્ય શબ્દ મૂકો. આપણે સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. પરીક્ષામાં ઓછા ટકા આવવાથી જિંદગી હારી જવાતી નથી. ત્રીજું, ભારત દેશને દેશભક્ત નાગરિકોની ખૂબ જરૂર છે. ચોથું, એ જ સફળ થઈ સંઘર્ષ સામે સંઘર્ષ કરી શકે જે ચેલેન્જ ઉપાડી શકે. પાંચમું, જીવનમાં આવતી મુશ્કેલીનો ગભરાયા વગર સામનો કરવો જોઈએ. નવમો પ્રશ્ન, આપેલ અક્ષરમાંથી કોઈ બે અક્ષર મળીને અંગ્રેજી શબ્દ બને છે તે શોધો અને તેનો ગુજરાતીમાં અર્થ લખો. તો પહેલો શબ્દ છે ગમગીન, તેમાંથી બને છે ગન એટલે બંદૂક અને ગમ એટલે ગુંદર. બીજું છે કામણગાર, તો એમાં કાર બને છે મોટરગાડી અને કામ એટલે શાંત. ત્રીજું છે સફરજન, તો સફર એટલે સહન કરવું, ફર એટલે ફુવાટી, રન એટલે દોડવું, સન એટલે સૂર્ય અને કન એટલે આનંદ. ભાવનગર, તો એમાં રન બને છે દોડવું અને ગન એટલે બંદૂક.
નીચેના બે શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જીવન મરણ. જીવન અને મરણ સતત ચાલ્યા કરે છે. સફળ નિષ્ફળ. જીવનની ઘટમાળમાં ક્યારેક સફળ થવાય તો ક્યારેક નિષ્ફળ. આદર અનાદર. જીવનમાં ક્યારેક આદર મળે છે તો ક્યારેક અનાદર. લાભ ગેરલાભ. ફોનના લાભ પણ છે અને ગેરલાભ પણ. પ્રવૃત્ત નિવૃત્ત. સતત પ્રવૃત્ત રહી કામ કરનારને નિવૃત્ત રહેવું ગમતું નથી. માન અપમાન. તેને માન અપમાનની પરવા નથી. પ્રશ્ન 11 છે, પ્રશ્નોના ઉત્તર. પ્રશ્ન 1, ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. ઓનલાઈન મિટિંગના ફાયદા નીચે મુજબ છે. ઓનલાઈન મિટિંગ કમ્યુનિકેશનની ગુણવત્તામાં સુધારો કરી શકે છે. ઉચ્ચ ગુણવત્તાવાળી ઓનલાઈન મિટિંગ દૂરના સાથીદારો અને ગ્રાહકો સાથે સ્થિર અને મૈત્રીપૂર્ણ સંબંધો બનાવે છે. દૂરના મૈત્રીપૂર્ણ સંબંધો તમને લાંબા અંતરની મુસાફરી કર્યા વિના પ્રવાસ ખર્ચ ઘટાડવામાં મદદ કરે છે. ટૂંકી ઓનલાઈન મિટિંગ દ્વારા સમસ્યાઓને ઝડપી તપાસી ઉકેલી શકો છો. સારી ઓનલાઈન મિટિંગ એ માત્ર સરળ ઓડિયો અને વિડીયો કોમ્યુનિકેશન કરતાં વધુ છે. આ ઉચ્ચ ગુણવત્તાવાળા સંચાર બધા સહભાગીઓને ફાઇલ શેરિંગ જેવા સરળ અને ઉપયોગી સાધનો પ્રદાન કરે છે. વાતચીત તેમજ ચર્ચા કરવા એ તમામ સાધનોનો સરળતાથી ઉપયોગ કરી શકાય છે. દરેક સહભાગીની કાર્યક્ષમતામાં વધારો થાય છે. ઓનલાઈન મિટિંગમાં દસ્તાવેજો અને જોડાણો મોકલવાનું સરળ હોય છે. તમે જ્યાં પણ હોવ, ટેક્સીમાં, એરપોર્ટ પર તમે મિટિંગમાં હાજરી આપી શકો છો. ઈચ્છા મુજબ આખી મિટિંગનો રેકોર્ડ ઓડિયો વિડીયો ફોર્મેટમાં મેળવી શકો છો. એ રેકોર્ડ જેઓ મિટિંગમાં હાજર રહી શક્યા નથી એમને ફાઇલો રૂપે મોકલી શકાય છે. પ્રશ્ન 2, શરીરની તંદુરસ્તી જાળવવા શું કરવું જોઈએ? શરીરની તંદુરસ્તી જાળવી રાખવા આપણે દરરોજ પોષણયુક્ત અને રેસાયુક્ત આહાર લેવો જોઈએ. નિયમિત વ્યાયામ કરવો જોઈએ. નિયમિત પૂરતી ઊંઘ લેવી જોઈએ. ફાસ્ટ ફૂડનો ત્યાગ કરવો જોઈએ અને મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ. ડિપ્રેશનમાં પણ ન રહેવું જોઈએ. પ્રશ્ન 3, સાયબર ક્રાઇમથી બચવા આપણે શું શું કરવું જોઈએ? સાયબર ક્રાઇમથી બચવા નીચેની તકેદારી રાખવી જોઈએ. કેવાયસી ફ્રોડથી દૂર રહેવું જોઈએ. કોઈપણ બેંક તમને કેવાયસી માટે કોલ કરતી નથી. કેવાયસી ના થવાને કારણે તમારું એકાઉન્ટ બંધ થશે નહીં. તેથી કેવાયસીના નામે આવતા કોઈપણ કોલ પર પ્રતિક્રિયા આપવી નહીં. તેમજ ઓટીપી, પિન, ટી પિન જેવી મહત્ત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરશો નહીં. બીજું, લોભામણી જાહેરાતોથી બચવું. વ્યક્તિ સસ્તી ખરીદીના ચક્કરમાં મોટું નુકસાન કરી બેસે છે. ઓનલાઈન ખરીદી કરતાં વેબસાઇટની વિશ્વસનીયતા તપાસી લેવી જોઈએ.
દેશભક્ત કોને કહેવાય? દેશનો કોઈપણ નાગરિક કોઈપણ જગ્યાએ પોતાની જીવિકા ચલાવવા કોઈપણ પરિસ્થિતિમાં દેશ માટે સારું વિચારે ને દેશના વિકાસમાં પોતાનાથી બનતું યોગદાન આપે અથવા દેશની વ્યવસ્થામાં અવરોધરૂપ ન થાય તે સાચો દેશભક્ત છે. બીજું, નીચેનું ઉદાહરણ વાંચી તે મુજબ વાક્યો લખો. શિક્ષકથી પ્રવૃત્તિ તૈયાર કરાઈ થઈ. શિક્ષક વડે પ્રવૃત્તિ તૈયાર કરાઈ. રોહિતે સદી કરી. રોહિત વડે સદી કરાઈ. માતાએ પુત્રને દૂધ આપ્યું. માતા વડે પુત્રને દૂધ અપાયું. ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી. ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાઈ. પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. 1. આ પત્ર મહેશને આપજો. 2. બાએ પત્રમાં ખૂબ જ યાદ લખાવી છે. 3. મારાથી આ સહન થતું નથી. 4. મીનાએ મિટિંગમાં હાજરી આપી. 5. વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ ગયા. પ્રશ્ન 14. નીચેના વાક્યોમાંથી અનુગ શોધીને તેની નીચે લીટી કરો. મેં સરસ્વતીને ફૂલ ચડાવ્યા. વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા. ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો. વિશ્વની શાંતિ આજે મહત્ત્વનો પ્રશ્ન છે. રવિન્દ્રનાથ ટાગોરને નોબલ પારિતોષિક મળ્યું હતું. તો અહીંયા નેની નીચે એ અને નેની નીચે ભારતનો, પછી વિશ્વમાં, વિશ્વની શાંતિ અને મહત્ત્વનો પ્રશ્ન, બધાની નીચે આપણે લીટી કરી છે. નીચેના વાક્યો વાંચીને તેમાં અનુગ વપરાયો છે કે નામયોગી તે જણાવો. રાજેશને જામફળ બહુ ભાવે છે. અનુગ. આપણે નાક વડે શ્વાસ લઈએ છીએ. નામયોગી. મનાલીએ વિશ્વાને સંગીત શીખવ્યું. એ અને ને શું છે? અનુગ. એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ થાય. દ્વારા નામયોગી. હું દીકરી માટે ઘડિયાળ લાવીશ. માટે નામયોગી. અમે વરસાદમાં ભીંજાયા. મ અનુગ. ઝાડ પર વાંદરા હતા. પર નામયોગી. યોગ્ય અનુગ મૂકી સાર્થક વાક્ય બનાવો. તો શૈલેષ વાડીની વાડીમાં એક ઘટાદાર આંબો છે. બાલદીમાંથી તેણે થોડું પાણી તુલસીને આપ્યું. શહેરના વિદ્યાર્થીઓએ સર્કસના ખેલ જોયા. સુરતથી થોડા અંતરે જ પ્રિયંકાબેનનું ગામ આવેલું છે. કર્મદીપના થેલામાં તેના મિત્રનો મોબાઈલ છે. યોગ્ય નામયોગી મૂકી વાક્ય લખો. પ્રત્યય અને નામયોગી. તે ઘરમાં ખાટલે બેઠો. તો તે ઘરમાં ખાટલા પર બેઠો. ટપાલથી તેમણે પત્ર મોકલ્યો છે. તો ટપાલ દ્વારા તેમણે પત્ર મોકલ્યો છે. કોયલ સીતાફળીએ બેઠી છે. તો કોયલ સીતાફળી પર બેઠી છે. ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે. ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે. તો અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ બીજા મિત્રો સાથે વિડીયોને શેર કરવા વિનંતી. ધન્યવાદ.